નવી આશા અને ઉમંગ સાથે નૂતન વર્ષ વિક્રમ સંવત 2082નો થયો મંગળ પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી નાગરિકોને નૂતન વર્ષની શુભેચ્છાઓ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે અમદાવાદ સ્થિત પોતાના નિવાસસ્થાને બીજેપી કાર્યકરો, શુભેચ્છકોને પાઠવી શુભકામનાઓ. આજે જ ગૃહમંત્રીનો જન્મદિવસ હોવાથી શુભેચ્છકોમાં જોવા મળ્યો ભારે ઉત્સાહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ગૃહમંત્રી અમિત શાહને પાઠવી જન્મદિવસની શુભેચ્છાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષે ગાંધીનગરના પંચદેવ મંદિરે દર્શન કર્યા. ગુજરાતીઓનું નવું વર્ષ સુખમય મંગલમય બની રહે તેવી કરી પ્રાર્થના. ત્યારબાદ મુખ્યમંત્રીએ અડાલજ ખાતે ત્રિમંદિરમાં દર્શન પૂજન કરી ઉપસ્થિત ગુરુભાઈ બહેનોને અભિનંદન પાઠવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે કરી નવા વર્ષની શુભેચ્છા મુલાકાત. તો કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે મુખ્યમંત્રીને પાઠવી નવા વર્ષની શુભેચ્છા. મુખ્યમંત્રીએ નિવાસસ્થાને કર્મચારીઓ, સીએમઓના કર્મચારીઓને પાઠવી નવા વર્ષની શુભકામના. અમદાવાદ સહિત રાજ્યભરના વિવિધ શહેરોના મંદિરોમાં યોજાયો અન્નકૂટ. ભગવાનોને ધરાવાઈ વિવિધ વાનગીઓ. અન્નકૂટના દર્શન માટે મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ, તો લોકો એકબીજાને પાઠવી રહ્યા છે નૂતન વર્ષની શુભકામના. છઠ માટે 12 લાખ રેલવે કર્મચારીઓ દિવસ રાત ફરજ બજાવવામાં વ્યસ્ત. 7800 વધારાની ટ્રેનોનું થઈ રહ્યું છે સંચાલન. ભીડ પર નિરીક્ષણ માટે વોર રૂમ એક્ટિવ. રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે સ્થિતિનું નિરીક્ષણ કરી મેળવી જાત માહિતી. મહાગઠબંધનમાં સીટ શેરિંગથી લઈને સીએમના નામ માટે વિવાદ વચ્ચે તેજસ્વી યાદવે આપ્યો કાયમી નોકરીનો વાયદો. ભાજપાએ કર્યો કટાક્ષ, કહ્યું મહાગઠબંધનમાં કોઈ મિશન નહીં, માત્ર કન્ફ્યુઝન. હિમાચલમાં નવેસરથી હિમવર્ષાને કારણે મનાલી અને લાહોલ સ્પીતિમાં વધી ઠંડી. આગામી 3 દિવસ હિમપાતનું એલર્ટ. દક્ષિણના ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. કીવમાં રશિયા દ્વારા ઉર્જા પ્રતિષ્ઠાનો પર હુમલો, ઘણા મકાનોમાં લાગી આગ. તો ટ્રમ્પ પુતિનની બુડાપેસ્ટમાં યોજાનારી બેઠક સ્થગિત.